મોરબીના મહેન્દ્રનગરના રામધન આશ્રમ ખાતે શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કથાનો લાભ લેવા માટે દૂર દૂરથી લોકો ઉમટી પડ્યા હતા. મહેન્દ્રનગરના નીરુબેન તથા ગોપી ઉમિયા મંડળના બહેનો દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા તેમજ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. ગોપી ઉમિયા મંડળ દ્વારા બે ટાઈમ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત ઉત્સાહભેર તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એકસો આઠ લોટા રાંદલ ઉત્સવ યજ્ઞ પવિત્ર પ્રસંગો, જેમાં ત્રણ હજારથી પણ વધુ ગોરાણીઓ મહાપ્રસાદનો લાભ લેશે. શ્રી રામકથાના મુખ્ય યજમાન તરીકે શ્રી ઉમિયા માતાજી અને હનુમાનજી મંદિરના મહારાજ બિરાજમાન થશે. બાળ વિદુષી રત્નેશ્વરી, ગુરુ શ્રી ભાવેશ્વરી માતાજી. કથા શ્રવણ સવારે નવ થી અગિયાર અને બપોરે બે વાગ્યાથી છ વાગ્યા સુધીનું રહેશે. લોકો આસપાસના વિસ્તારમાંથી આ કથાનો લાભ લેવા માટે આવે છે. આ તકે મોરબી રામધન આશ્રમ કથામાં રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, સોમનાથથી પધારેલા મહેમાનો, જેમાં હસુગીરી બાપુ તેમજ ભગવા ગ્રુપ તથા મોરબીના ભગવા ગ્રુપને સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મહાપ્રસાદ લીધો હતો. આ તકે પત્રકાર અશોકભાઈ ખરચરિયા, GTVNEWS તેમજ મહેશભાઈ ખરચરિયાનું સાલ ઉઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું.
રહી અને અહીંયા અમે વર્ષોથી આ સેવા કરવા આવી. માતાજી ધર્મના કામ આમ નામ કાયમીની માટે કરે છે. અને અમારું ગોપી મંડળ, ઉમૈયા મંડળ, ગોપી મંડળ, અમે હમણાં કથા કરાવી કાંતિ જ્યોતમાં, બહુ ભવ્ય કથા કરી. અને અહીંયા અમે બીજ ઉજવી વર્ષો મહિને ને મહિને, તો એ બીજને દી અમને એવો આનંદ હોય કે અમને એમ થાય કે અમારે અહીંયા કાર્ય જ મોટું છે. અને માતાજી આમને આમ કાયમની માટે બધાને જમાડે, બસો આવે, રિક્ષાઓ આવે, રાતના આવે, તો અમે બધા રસોઈ બનાવવા આવી, માતાજીની સેવા કરવા આવી. આજે હું અહીંયા ત્રીસ વર્ષથી આ સેવા કરવા આવું છું રાતને દી કાયમની માટે. એટલે માતાજી ઘણી પ્રવૃત્તિ આમને આમ કરે છે. અને આ કથા બાર મહિને ને બાર મહિને અમે અહીંયા કરી છે. અને ઘણું માણસો આમને આમ રતન દીદી આવડે કથા તેદુની કથા વાંચે છે. અને અત્યારે તો ઘણા આગળ વયા જ્યા છે. અને જમવાનું તો એવું બધું તમે જોવો તો એમ થાય કે આ આ કેવી રીતે આ હાલે અને કેવી રીતે આ બધું ઓલું કરે, એવી રીતે જમવાનું માતાજીને રતન દીદીને બેયને ભગવાનના ઓલે હાલે છે. પણ આ તો નથી કહેતા કે આપણે આટલું કાર્ય કરતા હોય તો ભગવાન તો આપણો હોય જ ને. એટલે ઘણું માતાજી અહીંયા કાર્ય કરે છે. મારી વાણીને વિરામ.
બધા ભક્તોને જય સિયારામ. રામધન આશ્રમ ખાતે જય માતાજી ગુરુકૃપા સેવા સમિતિ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર મારા શિષ્ય રત્નેશ્વરી દેવી કથાનું રસપાન કરાવે છે. આ કથામાં નવ દિવસ કાર્યક્રમમાં જુદા જુદા ઉત્સવ ઉજવવામાં આવ્યા. અનેક સાધુ સંતો કથામાં પધાર્યા. સાથે ગામે ગામના ભક્તો નળકાંઠાના, રાજકોટ, જુનાગઢ, જેતપુર, મોરબી આજુબાજુના ગામના, અમારી આજુબાજુની સોસાયટીના ભક્તો બંને વખત પ્રસાદનો અહીંયા વ્યવસ્થા છે. અને આવતીકાલે એટલે કે તારીખ ત્રેવીસના રોજ એકસો આઠ લોટા રાંદલમાના તેડાશે, જેમાં લગભગ પાંચેક હજાર ગોરણીઓ પ્રસાદ લેશે. ચોવીસ તારીખના રોજ એકસો આઠ કુંડી યજ્ઞ યોજાશે અને પચીસ તારીખે કથા વિરામ પામશે. આ કથાનો હેતુ ફક્ત ધર્મનું જાગૃતિ અને
Ashok Kharchariya, G T V news, Morbi.